નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો Gujarat Pensioners Big Update Todayમાં આજે આપણે વાત કરવાના છીએ. તો 18 મહિનાનું DA Arrears 3 હપ્તામાં જાહેર, આવતીકાલથી પહેલો હપ્તો આવી જશે મિત્રો. તો ભૂપેન્દ્ર પટેલ સરકારની જાહેરાતથી પેન્શનરો આનંદમાં આવી ગયા છે. તો મિત્રો, ગુજરાતના પેન્શનરોની આજે આપણે વાત કરવાના છીએ, જેની ખૂબ સરસ મજાની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો આ વર્ષની શરૂઆતમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરીને કેન્દ્રીય કર્મચારીઓને મોટી ભેટ આપી હતી. આ પછી બજેટમાં 12 લાખ રૂપિયા સુધીની આવકવેરાને કરમુક્ત કરીને કરદાતાઓને મોટી રાહત આપવામાં આવી હતી અને હવે સરકાર કર્મચારીઓને વધુ એક ભેટ આપવા જઈ રહી છે. તો આનો સીધો લાભ 1 કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને થશે. તો સમાચારમાં આ નવીનતમ અપડેટ વિશે અમે તમને જણાવીએ. તો સરકારે આ વર્ષે દેશના લોકો સહિત કર્મચારીઓ અને પેન્શનરોને ઘણી રાહત આપી છે. ખાસ કરીને કર્મચારીઓ માટે ભેટોની ભરમાર ખોલવામાં આવી રહી છે. તો આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરીને સરકાર કેન્દ્રીય કર્મચારીઓને મોટી કરછૂટ અને હવે ડીએ વધારાની ભેટ આપવા જઈ રહી છે. તો ડીએમાં વધારાને કારણે કર્મચારીઓના પગારમાં પણ મોટો વધારો થશે. તો સરકાર તરફથી આ એક મોટી ભેટો મળ્યા બાદ કર્મચારીઓ અને પેન્શનરો ઉત્સાહિત દેખાય છે. તો કર્મચારીઓ અને પેન્શનરોને ડીએ અને ડીઆર વધારાની ભેટ ક્યારે આપવામાં આવશે તેના સમાચાર જાણીએ. તો All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ ડેટા હવે આવવાનો છે. આ આંકડા જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 સુધીના આવવાની ધારણા છે. તેના આગમનની સાથે જ એ પણ નક્કી કરવામાં આવશે કે કયા દિવસે કર્મચારીઓને ડીએ કેટલા ટકા વધારવામાં આવશે. તો આ ડીએ 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. તેથી સરકાર આ રકમ કર્મચારીઓના ખાતામાં બાકી રકમ સાથે જમા કરશે. તો સરકાર દ્વારા વર્ષમાં બે વાર ડીએમાં વધારો કરવામાં આવે છે, જે વર્ષના પહેલા ભાગ અને તે માટે 1 જાન્યુઆરીથી લાગુ પડશે અને બીજા ભાગ માટે ડીએ 1 જુલાઈથી આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું આટલા ટકા વધશે. તો હવે સરકાર ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરી શકે છે. તો એવું માનવામાં આવે છે કે કેન્દ્ર સરકાર હોળી પહેલાં તેમના કર્મચારીઓને આ ભેટ આપશે.
તો આ વખતે હોળી 14 માર્ચે છે, તેથી ટૂંક સમયમાં કર્મચારીઓને આ ભેટ મળશે. તો આ વખતે ડીએ અને ડીઆરમાં 3 કે 4 ટકાનો વધારો થઈ શકે છે. તો ગયા વર્ષે બંને ભાગમાં ડીએમાં 7 ટકાનો વધારો થયો હતો. તો જાન્યુઆરી 2024 માટે ડીએમાં 4% અને જુલાઈ 2024થી 3 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએને પગારમાં મર્જ કરવામાં આવશે. તો અગાઉ ડીએ 46% હતો, જે 2024માં વધીને 53% થયો. હવે તે 57 કે 58% હોઈ શકે છે. એવી પણ ઘણી અટકળો છે કે સરકાર હવે 50%થી ઉપર ગયેલા ડીએને મૂળ પગારમાં મર્જ કરી શકે છે. આ પછી ડીએ ફરીથી શૂન્યથી શરૂ થશે. જોકે ઘણા કર્મચારીઓ અને નિષ્ણાતો માને છે કે માત્ર 50% ડીએ મર્જ કરવામાં આવશે. તો ત્યારબાદ વાત કરીએ તો પગારમાં આટલો વધારો થશે. જો કોઈ કર્મચારીને દર મહિને 36,500 રૂપિયાનો મૂળ પગારનો વધારો મળે છે, તો હાલમાં તેને ડીએ 19,345 રૂપિયા છે. જો ડીએમાં 4 ટકાનો વધારો કરવામાં આવે તો તેમનો ડીએ વધીને 20,805 રૂપિયા હશે. આ સાથે જાન્યુઆરીથી બાકી રકમ પણ આપવામાં આવશે. તેવી જ રીતે જો કોઈ પેન્શનરનું મૂળ પેન્શન 9,000 રૂપિયા હોય તો તેને ડીઆર તરીકે 4,770 રૂપિયા મળે છે. જો ડીઆરમાં 4 ટકાનો વધારો થાય છે તો તેને મોંઘવારી રાહત તરીકે 5,130 રૂપિયા મળશે મિત્રો. તો ડીએ કેવી રીતે નક્કી થાય છે તેની વાત કરીએ તો જ્યારે પણ સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે ત્યારે તે અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકના આધારે નક્કી કરવામાં આવે છે. તો નિયમિત કર્મચારીઓ માટે ડીએના દર અને પેન્શનરો માટે ડીઆરના દર આ સૂચકાંકના છેલ્લા 12 મહિનાના સરેરાશ ડેટા અનુસાર નક્કી કરવામાં આવે છે. તો તમને જણાવી દઈએ કે આ વર્ષે સરકારે કરમુક્તિ અને રેપો રેટ ઘટાડીને દેશના લોકોને ઘણા ફાયદા આપ્યા છે. તો હવે કર્મચારીઓને 2026માં ડીએ અને નવા પગાર પંચની ભેટ મળી શકે છે. આનાથી લગભગ 48.67 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 67.95 લાખ પેન્શનરોની નાણાકીય સ્થિતિ નોંધપાત્ર રીતે વધુ મજબૂત બનાવશે અને તેઓ મોંઘવારી સામે લડવા માટે વધુ સક્ષમ પણ બનશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા વીડિયો રોજે રોજ આવતા હોય છે એટલે બધી જ માહિતી તમે મેળવતા રહેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.